નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Godkiya Pravinbhai નામની ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવનું પાંચમું સંસ્કૃત વિષયનું પાંચમું જે એકમ છે એની ચર્ચા, એટલે કે એ જે સંસ્કૃત શ્લોકો છે તેનું ગુજરાતીમાં અનુવાદ આપણે આ વિડીયોના મારફતે કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જે એકમ છે એ ખરેખર ખૂબ મજા આવે એવું છે. સુભાષિત વૈભવ નામનું જે આ કાવ્ય છે એ એની આખી ઘટના અને એનું યોગ્ય ભાષાંતર આપણે કરવાના છીએ. આપણે સૌ જાણીએ છીએ કે સંસ્કૃત સાહિત્યમાં મોટા કાવ્યને મહાકાવ્ય તરીકે અને નાના કાવ્યને મુક્તક તરીકે ઓળખવામાં આવે છે. જેમ એક નાનકડું મોતી બહુમૂલ્ય હોય છે તેમ આવા નાનકડા મુક્તકો પણ બહુમૂલ્ય છે. આવા મુક્તકો સુભાષિત હોય છે. સંસ્કૃત સાહિત્યનો આ સુપરિચિત અને સુલલિત કાવ્ય પ્રકાર પોતાના ચાર ચરણોમાં જીવનના બહુમૂલ્ય પાથેયને કલાત્મક રીતે પીરસી દેવાની એક આગવી વિશેષતા ધરાવે છે. આ સુભાષિતોમાંથી આદર્શ જીવન અને ડહાપણનો બોધ પ્રાપ્ત થાય છે. આવા જ કેટલાક બહુમૂલ્ય મુક્તકોના સુભાષિતોનો સંગ્રહ કરીને આ પાઠ છે એ તૈયાર કરવામાં આવેલો છે. પ્રસ્તુત પાઠમાં ચયન કરેલા સુભાષિતમાં કોઈ એક વિભક્તિના પ્રયોગને જોઈ શકાય છે. આવા વિભક્તિ પ્રયોગો એક બાજુ સંસ્કૃત ભાષાને શીખવા માટે ઉપયોગી થઈ પડશે, તો બીજી બાજુ તે સુભાષિતના ઉપદેશેલા પાઠકના ગુણ, ચલાયમાન જગતમાં કીર્તિની ચિરંજીવિતા, સર્વ પાપોનું મૂળ લોભ, સ્વજન અને સાચા મિત્રની પરખ તેમજ સજ્જન અને દુર્જનની લાક્ષણિકતાઓ જેવી બાબતોને આકારિત કરી આપીને આ સુભાષિતો દ્વારા વ્યક્તિને ઉજ્જવળ તથા ચારિત્ર્યવાન બનાવવા માટે પૂરતી પ્રેરણા આપશે. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત શ્લોક જે છે એ પહેલો છે કે માધુર્યમક્ષ માધુર્યમક્ષર વ્યક્તિ પદચ્છેદસ્તુ સુસ્વર ધૈર્ય લય સમર્થ ચ ષડેતે પાઠકા ગુણા. આ જે સંસ્કૃત શ્લોક છે એનો અનુવાદ એવો છે કે મધુરતા, અક્ષરની અભિવ્યક્તિ, પદોનું વિભાજન, સારો સ્વર, ધીરજ અને લય આ છ વાચકના ગુણો છે. બીજો છે ચલમ વિતમ ચલમ વિતમ ચલે જીવિત યૌવને ચલાચલમિદમ સર્વ કીર્તિર્વહી જીવતી. એટલે કે ધન ચંચળ છે, મન ચંચળ છે, જીવન અને જુવાન ચંચળ છે. આ બધું આવજા કરનારું છે. જેની પાસે કીર્તિ છે તે જ જીવે છે. ત્રીજો છે શ્લોક છે મક્ષિકાઃ વ્રણમિચ્છન્તિ ધનમિચ્છન્તિ પાર્થિવાઃ નીચાઃ કલહમિચ્છન્તિ શાંતિમિચ્છન્તિ સાધવઃ. એટલે કે માખીઓ જખમ ઈચ્છે છે, રાજાઓ પૈસો ઈચ્છે છે, હલકા પ્રકારના લોકો ઝઘડો ઈચ્છે છે અને સજ્જનો શાંતિ ઈચ્છે છે.
એ પછીનો ચોથો શ્લોક છે કે ગાવો ગંધેન પશ્યંતિ વેદેહ પશ્યંતિ બ્રાહ્મણાઃ ચારેહ પશ્યંતિ રાજન ચક્ષુર્ભ્યમિતરે જનાઃ. એટલે કે ગાયો ગંધ વડે જુએ છે, બ્રાહ્મણો વેદ વડે એટલે કે વેદ જ્ઞાનથી જુએ છે, રાજાઓ પોતાના જાસૂસ વડે જુએ છે અને સામાન્ય માણસો બે આંખ વડે જુએ છે. દરિદ્રાય ધનમ દેયમ જ્ઞાનમ દેયમ જડાય ચ પિપાસિતાય પાનીયમ ક્ષુધિતાય ચ ભોજનમ. એનો ગુજરાતી અનુવાદ મિત્રો એવો છે કે ગરીબને ધન આપવું, અજ્ઞાનીને જ્ઞાન આપવું અને તરસ્યાને પાણી આપવું અને ભૂખ્યાને ભોજન આપવું. છઠ્ઠો શ્લોક છે, લોભાત ક્રોધ પ્રભવતિ લોભાત કામઃ પ્રજાયતે લોભાન મોહનાશમ લોભઃ પાપસ્ય કારણમ. એટલે કે લોભથી ક્રોધ ઉત્પન્ન થાય છે, લોભથી કામના જન્મે છે, લોભથી મોહ અને નાશ થાય છે, લોભ પાપનું કારણ છે. સાતમો શ્લોક છે મિત્રો, તક્ષક તક્ષકસ્ય વિષમ દંતે મક્ષિકાઃ મસ્તકે વૃક્ષિકસ્ય વિષમ પુચ્છે સર્વાદ દુર્જનસ્ય તત. એટલે કે તક્ષકનું ઝેર તેના દાંતમાં હોય છે, માખીનું ઝેર તેના માથામાં હોય છે, વીછીનું ઝેર તેની પૂંછડીમાં હોય છે, પરંતુ દુર્જનનું ઝેર તે બધા જ અંગમાં રહેલું હોય છે. એ પછીનો છે આઠમું કે ઉત્સવે વ્યસને ચૈવ દુર્ભિક્ષે શત્રુ વિપ્લવે રાજદ્વારે શમશાને ચ યસ્થિષ્ઠતિ ચ બાંધવ. એટલે કે એનો અનુવાદ એવો છે કે જે માણસ ઉત્સવ વખતે સંકટમાં, દુકાળમાં, શત્રુઓ સાથેના યુદ્ધમાં, રાજદરબારમાં અને સ્મશાનમાં આપણી સાથે ઊભો હોય છે તે આપણો ભાઈ હોય છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવનું આ જે પાંચમું એકમ છે સુભાષિત વૈભવ, એનો આપણે શ્લોકોનું છે ગુજરાતીમાં ભાષાંતર કરવાનો પ્રયત્ન કરેલો છે. મિત્રો, તમને જો આ ભાષાંતરવાળો વિડીયો સારો લાગે તો ચેનલમાં તમે નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને આ જ પાઠ એટલે કે સુભા સુભાષિત વૈભવના સ્વાધ્યાયનો જે કંઈ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નોનું સોલ્યુશન આપણે આવનારા વિડીયોમાં છે મૂકવાના છીએ અને તમે જોશો ત્યાં મુકાઈ ચૂક્યો પણ હશે, એટલે ચેનલમાં તમે એક વખત હાઇપ્સ કરજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વીડિયો જોવા માટે જોડાયેલા રહો. વિદ્યાર્થી મિત્રો, મળીએ હવે આપણે નવા જ વિડીયોમાં.